Gujarati વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, સાવધાન થઈ જાઓ. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો સંકટ મંડરાઈ રહ્યો છે. રક્ષાબંધન પર માયકેથી આ પાંચ વસ્તુઓ ભૂલથી પણ ક્યારેય ન લાવવી, પતિ બરબાદ થઈ જાય છે. પરિણીત મહિલાઓ તાત્કાલિક જોઈ લો, જો તમે પણ રક્ષાબંધન પર ભૂલથી આ વસ્તુઓ લઈ આવો છો તો આખું ઘર બરબાદ થઈ શકે છે. આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું. જો રક્ષાબંધન પર એક દીકરી પોતાના માયકેથી સાસરે લાવે તો તેના ઘરનો નાશ નિશ્ચિત છે. દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે મોટા પ્રેમ અને શ્રદ્ધાથી ઉજવાતો રક્ષાબંધનનો તહેવાર આ વખતે વિશેષ સાવચેતીની માંગ કરી રહ્યો છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ નિર્દેશ છે કે ભદ્રા કાળમાં રાખડી બાંધવી અશુભ જ નહીં, પરંતુ અનિષ્ટકારી પણ માનવામાં આવે છે. ભદ્રાના સમયે રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈની આયુ, સુખ અને સૌભાગ્ય પર સંકટ આવી શકે છે. આથી શાસ્ત્રોએ આદેશ આપ્યો છે કે ભદ્રાને ત્યજીને જ રક્ષાબંધન ઉજવવું, તો જ પુણ્ય અને રક્ષાનો આશીર્વાદ મળશે. પરંતુ આ વખતે મૂંઝવણ એ છે કે રાખડી કયા દિવસે અને કયા સમયે બાંધવી. તિથિ પણ ભ્રમમાં નાખી રહી છે અને ભદ્રા પણ ચિંતા વધારી રહી છે. જો તમારા મનમાં પણ આવા જ કેટલાક સવાલો હોય તો તમે બિલકુલ યોગ્ય જગ્યાએ છો. તમારી બધી સમસ્યાઓ અહીં હલ થવાની છે. તો ચાલો જાણીએ સંપૂર્ણ અને ચોક્કસ માહિતી કે આ વખતે રક્ષાબંધન ક્યારે છે અને રાખડી ક્યારે ન બાંધવી જોઈએ. આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન નવ ઓગસ્ટે ઉજવવું જોઈએ, જ્યારે કેટલાક લોકોનું માનવું છે કે દસ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આવી સ્થિતિમાં આજે અમે તમને જ્ઞાનવર્ધક માહિતી આપીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ કઈ છે, નવ ઓગસ્ટ કે દસ ઓગસ્ટ. સાથે જ આજે અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાકાળનો સંકટ રહેશે. આથી રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત જાણવું તમારા માટે અત્યંત જરૂરી છે. મિત્રો, આ માહિતીને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધે છે અને તેની લાંબી આયુ અને આરોગ્યની કામના કરે છે, અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રા કાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાય છે. આથી ભૂલથી પણ ભદ્રા કાળમાં તમે તમારા ભાઈને રાખડી ક્યારે ન બાંધો. આની પાછળ એક પૌરાણિક કથા પણ છે. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. આથી તમે ભૂલથી પણ ભદ્રાના સમયે રક્ષાબંધનનો તહેવાર ન ઉજવો. ચાલો હવે જાણીએ કે રક્ષાબંધનના દિવસે દીકરીએ પોતાના માર્કેથી કઈ પાંચ વસ્તુઓ પોતાના સાસરે ન લાવવી જોઈએ. મિત્રો, સાસરામાં તેમની દીકરીનું માનસન્માન થાય અને સાસરામાં ઘણી ખુશીઓ જ ખુશીઓ હોય, પરંતુ ઘણી વખત માતાપિતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરીને અને પતિને જીવનભર દુઃખ સહન કરવું પડે છે. દીકરીને આપેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં ખુશીઓની જગ્યાએ દુઃખ અને દરિદ્રતા આવવા લાગે છે. ચાલો જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન આપવી જોઈએ. દીકરીને ક્યારેય મરચું ન આપવું, તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચું આપવાથી તેના અને તેના પતિના સંબંધોમાં તકરાર થાય છે. દીકરીને ફળો કે સૂકા મેવા આપી શકાય છે, આ શુભ માનવામાં આવે છે. લોકો દીકરીને ગૃહસ્થી માટે ચૂલો આપે છે, આવું ક્યારે ન કરવું. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તેઓ પોતાના પરિવારમાં પોતાનો ચૂલો અલગ કરી લેશે. ચૂલાની જગ્યાએ તમે ગૃહસ્થી સાથે જોડાયેલી અન્ય વસ્તુઓ આપી શકો છો. દીકરીને ભૂલથી પણ તીક્ષ્ણ ધારવાળી વસ્તુઓ ન આપવી. ભક્તો, જ્યારે તમે તમારી દીકરીને ખાવા પીવાની કોઈ વસ્તુ આપો છો તો એક વાતનું ખાસ ધ્યાન રાખો, ભૂલથી પણ તેને અથાણું ન આપો, કારણ કે એવું કહેવાય છે કે અથાણામાં જે ખટાશ હોય છે તે તેના સંબંધોમાં પણ ખટાશ લાવી શકે છે. હવે આ સાંભળવામાં તમને ગમે તેવું લાગે, પરંતુ આપણા જૂના અનુભવો અને પરંપરાઓ આ જ સંકેત આપે છે. તમે ઈચ્છો તો દીકરીને મીઠાઈ, ફળો કે અન્ય કોઈ સ્વાદિષ્ટ વસ્તુ આપી શકો છો, પરંતુ અથાણું નહીં. મિત્રો, હવે જાણીશું કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. પૂર્ણિમા તિથિની શરૂઆત આઠ ઓગસ્ટના બપોરે બે વાગ્યે થઈ રહી છે અને પૂર્ણિમા તિથિની સમાપ્તિ નવ ઓગસ્ટના બપોરે એક વાગ્યે થઈ રહી છે. આવી સ્થિતિમાં ઉદ્યા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ એટલે કે શનિવારે જ ઉજવાશે. આમાં કોઈ મૂંઝવણ નથી. રક્ષાબંધન ભદ્રાનો સમય. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો સંકટ રહેશે. રક્ષાબંધન પર ભદ્રાનો પ્રારંભ આઠ ઓગસ્ટના બપોરે બે વાગ્યે થશે અને તે નવ ઓગસ્ટના સવારે બે વાગ્યે સમાપ્ત થશે. આ ભદ્રાનું વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનું વાસ પાતાળ કે સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી હોતું, તેને શુભ જ માનવામાં આવે છે.
પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં નથી આવતું. આખરે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન તો કરવું અત્યંત જરૂરી છે. કોઈ શુભ કે અશુભ કાર્યને અવગણી ન શકાય નહીં. મિત્રો, હવે જાણીએ સૌથી મહત્વની વાત, રક્ષાબંધનનો શુભ મુહૂર્ત. જુઓ, નવ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો મુહૂર્ત સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટથી બપોરે એક વાગીને ત્રીસ મિનિટ સુધી છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સવારે સાત વાગ્યા સુધીનો સમય મળશે. આ વાતનું ધ્યાન રાખો, ભદ્રામાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો વિનાશ જ થાય છે. મારું કામ ફક્ત માહિતી આપવાનો છે, માનો કે ના માનો સંપૂર્ણપણે તે તમારા હાથમાં છે. આથી ભાઈને આ સમયે ક્યારે રાખડી ન બાંધો, નહીં તો આખું ઘર પરિવાર કંગાળ થઈ શકે છે. આથી સમય પ્રમાણે જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગળકારી રહેશે. થોડું મુશ્કેલ જરૂર છે, પરંતુ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. મિત્રો, ઘણા લોકોમાં એવી પરંપરા હોય છે કે સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવાતો નથી, પરંતુ રક્ષાબંધન એટલે રાખડી, કારણ કે આ સમય શુભ મુહૂર્ત છે અને આપણને મુહૂર્તની ખૂબ જ જરૂર હોય છે. પછી મુહૂર્ત રાત્રે હોય કે દિવસે, મુહૂર્ત તો આખરે મુહૂર્ત છે. મિત્રો, મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણું શુભ ફળ મળે છે, તેનું ક્યારે અમંગળ નથી થતું. એવી બહેનનો ભાઈ જ્યાં જશે, દિવસે બમણી અને રાત્રે ચોગણી પ્રગતિ જ પામશે. એવો ભાઈ લાખો કરોડોમાં રમશે, ઋતબો, પૈસા, ધનદૌલત બધું જ કમાશે. રાહુ દોષ, પિતૃ દોષ, નજર દોષ, મંગળ દોષ બધું જ દૂર રહેશે. મિત્રો, અને રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ, તે શુભ નથી માનવામાં આવતું. ભાઈના કાંડે હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. અને રક્ષાબંધનના પવિત્ર અવસરે ભેટમાં બહેનને છરી, ચાકુ વગેરે ક્યારે ન આપવું. આથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું, ચપ્પલ વગેરે પણ ન આપવું. ભેટમાં દક્ષિણા, સુંદર ભેટ જરૂર આપવી. એક પ્યારી બહેને પોતાના ભાઈને ભાઈનો દરજ્જો આપ્યો તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો કરી જ શકે. આથી મોટી શાંતિ અને સુખ મળે છે. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને રાખડી બાંધવા માટે ભાઈના ઘરે જાતે જવું જોઈએ. વેદપુરાણોમાં એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર જાતે નથી જતી અને ભાઈ બહેનના ઘરે આવે છે તો તે બહેનને દોષ લાગે છે.
આથી એવી પ્રથા છે કે રક્ષાબંધન પર ખાસ કરીને બહેને ભાઈના ઘરે જવું જોઈએ. પછી ભાઈ ગમે ત્યાં હોય, બહેને જવું જોઈએ. જો ભાઈ તમારી પાસે નથી, વિદેશમાં રહે છે, કોઈ કારણસર તમે ભાઈ પાસે નથી જઈ શકતા, તો તમે ભાઈના નામની રક્ષાબંધનની થાળી, એક રાખડી, મીઠાઈ, અક્ષત, રોલી, ચંદનનું તિલક ભગવાન ગણેશને તમારા ભાઈ માનીને તેમના કાંડે બાંધો. તે રાખડી જાતે જ તમારા ભાઈના કાંડે પહોંચી જશે. પછી તમે શ્રી કૃષ્ણને બાંધો કે નારાયણને બાંધો, તમે જેના ભક્ત છો તેમના કાંડે બાંધો, તે રાખડી જાતે જ તમારા ભાઈના કાંડે પહોંચશે. અને આવી રાખડી, મનથી બાંધેલી રાખડી, સાચી શ્રદ્ધાથી બાંધેલી રાખડી જાતે જ ઈશ્વર તુલ્ય બની જાય છે. મિત્રો, જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ આભાર.